વૈરાગ્યમાં શ્રી કૃષ્ણ સિવાય અન્ય કોઈ પણ વસ્તુ હોય તેમાં પ્રીતિનો અભાવ, પ્રેમભાવ ન હોય તે વૈરાગ્ય કહેવાય છે. સામાન્ય રૂપમાં માયિક પંચ વિષયમાં વૈરાગ્યવાળા વિરક્ત મુમુક્ષુને પણ શ્રીકૃષ્ણ સિવાયના વિશુદ્ધ આત્મ સ્વરૂપમાં વિશુદ્ધ રાગ પ્રેમ અવશ્ય હોય જ છે. છતાં તે પરિશુદ્ધ આત્મ સ્વરૂપ પણ પરાત્પર પુરુષોત્તમનું શેષ જ છે ને? આત્મ સ્વરૂપ તે શેષ છે.
એટલે એનું શેષ છે કે એનો સેવક છે, એને હિસાબે એટલી એની જતન રાખવી, તો એ પોતાની જતન ન રાખવી. એની જતન રાખવી પણ એમાં આસક્તિ ન કરવી, રાગ ન કરવો. રાગ કોને કહેવાય? ગુણાતીતાનંદ સ્વામીની વાતોમાં લખ્યું છે કે એક ફકીર હાલ્યો જતો હતો, એને દોરડું મળ્યું તો એને ખંભે નાખ્યું અને રસ્તામાં પડી ગયું. પછી એને યાદ આવ્યું કે રસ્તા બહુત અચ્છા થા, પણ હવે ક્યાં પડી ગયું એ કઈ ખબર નથી, એટલે
એને રસ્તા પાયા,
પાયા નહોતા. પણ એટલે હું એ
એનો અફસોસ નહીં.
ઘેલું ન થવું. આપણને કંઈક હરખું મળી ગયું હોય અને હરખી જગ્યા, હરખું બધું અનુકૂળતા, અને ત્યાંથી પછી કોઈક આપણને ઉચકાવે તો રસા પાયા હતા કે નહોતા પાયા? આપણને ઉચકાવે તો શું કરે? મહારાજ એટલે તો ઉચકાવતા ને. મહારાજ પેલા પ્રકરણ ફેરવતા, માણસને ફેરવતા, એવું બધું કરતા ને. બ્રહ્માનંદ સ્વામીએ આખું મંદિર કર્યું અને મહારાજ કે હાલો હાલો હવે. તો બ્રહ્માનંદ સ્વામીને વૈરાગ કહેવાય કે મહારાજ જોડી મગાવી લઉં કે બીજા હું લઈ આવું કે જોડી મગાવી લઉં? રિહાઈ નહીં હો કે તો હવે તમે સાંભળી લો કીર્તન, લ્યો મારે કીર્તન સાંભળવા છે તો સાંભળી લ્યો. અમે કંઈક ઓલે પણ હરખું સેટિંગ કર્યું હોય એ સેટિંગ જ વીખી નાખો ને તમારું કામ જ એ સેટિંગ વીખી નાખે આપણું, તો તમારું સેટિંગ વીખી નાખે ઓફિસમાં જઈને, તો પછી તમે આની કોઈ આવ્યા હોય ને કોમ્પ્યુટર ખંભે નાખીને બે જાય, પછી ત્યાં જઈને તમે જાઓ, હમણાં નવું વર્ઝન જ લીધું હોય તો તો શું થાય ભાઈ? હે, સેટિંગ વિખાઈ જાય કે મગજ વિખાઈ જાય કે કમાઈને ઝટકે શું થાય? હે, બધું થાય. એટલે એને ત્યારે ખબર પડે વૈરાગ તો. વૈરાગ તો આપણને જ્યાં આપણે બહુ ચોંટી ગયા હોય ત્યાંથી ઉખેડે તો જ ખબર પડે, નહીં તો ખબર ક્યાંથી પડે વૈરાગ આપણે કેવો વૈરાગ છે. રેગ્યુલર પરિપાટીમાં હાલ્યા જતા હોય ને દોડ્યા જતા હોય તો વૈરાગની શું ખબર? આપણે ને આપણે સેટિંગ કર્યું હોય, બ્રહ્માનંદ સ્વામીની કોઈને સેટિંગ કર્યું હોય ને એને ડેવલપ કરીને બરાબરનું ફળ આવે એવું તૈયાર થતી હોય ને તો કે હવે તમે હાલો બીજા ઝાડું વાવ્યું છે ને પાણી પાવ, ઓલા ફળ અમે ખાવું, એવું કરે ને ત્યારે વૈરાગની ખબર પડે. વૈરાગ ફળ કોને ખાવાનું છે એને આધારે વળ વૈરાગ છે. બેનિફિશિયર કે ને બેનિફિશિયર, એટલે બેનિફિશિયર કોને આપણે નાખ્યા છે, એટલે તો નિષ્કામ કર્મયોગ કીધો છે. નિષ્કામ કર્મયોગ એ મોટો વૈરાગ છે, મોટો વૈરાગ છે. એના જેવો વૈરાગ કોણ કહેવાય? કમાવવું આપણે ફળ કોકને દેવું, ગ્રહસ્થ વૈરાગી કહેવાય. એ કમાય બધું પોતાની એકલાન માટે કરે, બધું ઘેરે આવીને ઢગલો કરે, હાલો બધાય આ તમારું, હવે તમે મને દ્યો તો હું ખાવ. એના જેવો કોણ વૈરાગ કહેવાય? વૈરાગ સાધુને જાજો હોય કે ગ્રહસ્થને? આપણે જ હોય ને. ગ્રહસ્થ વૈરાગમાં શું સમજે? આપણે શું સમજે? ગ્રહસ્થને વૈરાગ હોય વધારે કે આપણને વધારે હોય? કેને હોય? કોઈ વૈરાગ વાળા તો કોઈ બોલતા જ નથી. કોને વધારે હોય કયો તો ખરા? એ લોકોને તો એ ખુશી થાય બધા, આપણે મૂંઝાવા જેવું. એ લોકો ચલાવતા શીખે, આપણે ચલાવતા ન શીખીએ. આપણે આમ હોય તો જ કામ કરતા શીખીએ, અને એ લોકો એવું ન સમજે કે આમ હોય તો જ કામ થાય. કોકને પૈસા ન હોય એટલે કામ બંધ કરી દે તોય કરે, આમ જ કામ થાય એમ. એ ચલાવતા શીખે, ચલાવતા શીખી જાય એનું નામ વૈરાગ કહેવાય. સાધન વિના, સગવડતા વિના, અનુકૂળતા વિના ભગવાનની સેવા કરતા શીખી જાય તો એ વૈરાગ કહેવાય.
આમ જ હોય. ગ્રહસ્થને ઘરના બૈરાઓ હોય એ ચલાવતા ન શીખે, એનો છોકરો ન શીખે, એ બધા ભેળા થઈને આને શીખવાડે. મુખ્ય હોય ને એને શીખવાડે ને ઓલા શીખી જાય. એ એક્સેપ્ટ બહુ કરે, આપણે એક્સેપ્ટ ન કરીએ. ઓલા એ લોકો તો શીખી જાય કે હા તમે કયો એમ, તમે કયો એમ, બધાને ધાર્યું કરી દે અને બધાને રાજી કરી દે અને પછી રાજી થાય પોતે. આપણે એવું ન હોય, આપણે તો આ પ્રમાણે થાય તો જ બરાબર, નહીં તો કાંઈ નહીં, નહીં તો આ તમારું અઘેરે આ અમે હાલ્યા નાગપુર, એટલે મુશ્કેલી થઈ જાય. આપણે ચલાવતા ન શીખીએ. વૈરાગ્યમ જ્ઞેયમ પ્રીતિ શ્રી કૃષ્ણેતર વસ્તુ. ભગવાન સિવાય બીજું બધું હલાવતા શીખવું જોઈએ. ભગવાન સિવાય ભગવાન ન હોય તો હલાવી લે એવું ન શીખવું. સાધુ સિવાય હલાવી લે એવું ન શીખવું. બીજું બધાથી હલાવતા લેતા શીખવું. બંધાવવું તો કોણ, શેમાં બંધાવવું?
ભગવાન અને સાધુ.
ભગવાનને સાધુમાં બંધાવવું, એનું બંધન હોવું જોઈએ. આ બધું બંધન ન હોવું જોઈએ, સ્વભાવનું, સામગ્રીનું. ભગવાનને સાધુમાં બંધાણા હોય એવા કોણ? કે અમારે તો એ જ હોય. સર્વનિવાસાનંદ સ્વામીને અમદાવાદમાં આચાર્ય મહારાજે એવું કીધું કે સર્વનિવાસાનંદ સ્વામી કે મારે તો ગોપાળાનંદ સ્વામીનો સત્સંગ કરવા જવું છે, તો જઈ આવો 15 દી. એમ નહીં, કાયમી જવું છે. તો 60 જોડી ચરણાવીન મોહનતાય આ બધું દઈ તમે ત્યાં જાઓ નહીં, આ રહ્યો અને આપણે સ્વામીને બોલાવી લેવું સત્સંગ કરવો હોય તો. તો કે એમ નહીં, મારે ત્યાં જવું છે. ત્યાં તમારો કોઈ ભાવે નહીં પૂછે, ત્યાં એના મુખ્ય શિષ્યો બધા સેટિંગ થઈ ગયા હોય, એમાં પછી તમને મુખ્ય થવા દે? કોણી મારીને બહાર કાઢે. આપણે કોઈક એમ કોઈ અજાણ્યો આવ્યો હોય તેને મુખ્ય થવા દઈ, થવા દઈ. ડાયરેક્ટર હોય તેને ડાયરેક્ટર રહેવા દઈ. અમે સહીને પણ એ રહેવા ન દઈ, એટલે કે તમારે આવું થાય તો શું કરશો? કે જે થાય, મારે સત્સંગ કરવો છે, તો મારે તો સત્સંગ કરવો, તો એને વૈરાગ કહેવાય. બંધાવવું તો સાધુમાં બંધાવો, ગોપાળાનંદ સ્વામી જેવા.
ગુણાતીતાનંદ સ્વામી જેવા, એને સાધુમાં બંધાવવું. પણ જગતના ફાલતુ પદાર્થમાં, ફાલતુ પરિસ્થિતિમાં, આ જગતની મોટાઈમાં ન બંધાવવું. એનાથી ચલાવી લેતા શીખવું. આવે તો માણવું, એમાં કઈ વાંધો નહીં. આપણે કોઈક સારી ગાડી લઈ દઈએ તો આપણે શું કઈ થોડા નાખી દેવા જઈએ. હારામાં હારું સીધું સામાન લઈ આવે તો આપણે થોડું ગૌશાળામાં નાખી આવીશ. ઉપયોગ કરવાનો, મોટો થાળ બોલવાનો, અવિનાશી આવો રે, પછી આપણે આવીએ, તો પછી આપણે જવાનું. એ પૂરો થઈ જાય પછી તો ભગવાન ખાલી કરવાના જ છે. એટલે વૈરાગ્યમ જ્ઞેયમ પ્રીતિ શ્રી કૃષ્ણ તારા વસ્તુ છે. એટલે ભગવાનમાં બંધાવવું, સાધુમાં બંધાવવું, સત્સંગ કરવામાં બંધાવવું, પણ બીજે બધે નહીં બંધાવવું. આ બધી વસ્તુને છોડતા શીખવી. છૂટી ગઈ હોય તો ગાંગું ન થવું, એટલું જ, બાકી બીજું કઈ નહીં. એમ તો હાલે છે. આપણને કોણ કોઈ થોડું આપણને કઈ બાવડું ચાલીને કોઈ બધું બધું લઈ લે છે. આપણને તો દઈ જાય છે બાવડું ચાલીને કે ભાઈ આ સ્વામી તમારે રાખવાનું છે, આ તમારે કરવાનું છે, દઈ જાય છે. એટલે એમ કઈ વાંધો ન હોય. પણ કોઈક દી આવું થયું તો, ધાર્યું ન થયું તો બંધાવ, ઘાંઘા ન થવું.